Hello friends, આજે આપણે એકદમ પોચા રૂ જેવા દાળ ચોખા પલાળવાની ઝંઝટ કે પછી આથો લાવવાની ઝંઝટ વગર દૂધીના એકદમ પોચા રૂ જેવા ઢોકળા બનાવીશું. દૂધીના ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ આપણે બેટર બનાવી લઈશું. તો બેટર માટે મેં અહીંયા 1 કપ જેટલો રવો લીધો છે, એટલે કે સોજી લીધી છે. એમાં આપણે 1/4 કપ જેટલો બેસન એડ કરીશું અને હવે આપણે થોડી છાશ એડ કરી અને બેટર બનાવીશું. અહીંયા તમે છાશની જગ્યાએ દહીં પણ લઈ શકો છો, પણ મારી પાસે ખાટી છાશ છે એટલે મેં છાશનો ઉપયોગ કર્યો છે. તો હવે આપણે છાશ એડ કરી અને સરસ એવું બેટર બનાવી લઈશું. જરૂર પડે તો આપણે થોડું પાણી એડ કરી દઈશું. જો તમે દહીં વાપરતા હોય તો થોડું દહીં એડ કરજો અને થોડું પાણી એડ કરી અને બેટર બનાવી લેવાનું છે. બેટર આપણું બની ગયું છે. હવે આપણે તેને 10 મિનિટ રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે દૂધીને ખમણી લેવાની છે. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલી દૂધી લીધી છે. તેને આપણે આગળ અને પાછળનો ભાગ કટ કરી દઈશું અને આપણે તેની છાલ ઉતારી લેવાની છે. તો પિલરની મદદથી આપણે એની છાલ ઉતારી લઈશું. અહીંયા જો દૂધી કૂણી હોય એવી જ લેવાની છે, જાડી હોય એવી દૂધીમાં બીજનો ભાગ વધારે હોય છે, એટલે આ રીતની કૂણી હોય એવી દૂધી લેવાની છે. હવે આપણે દૂધીને ખમણી લેવાની છે. તો આ રીતની કોઈ પણ જાતની મોટી ખમણી હોય, નાની ખમણીથી તમે દૂધીને ખમણી લેવાની છે. તો આ રીતે આપણે ઝીણી ખમણીથી દૂધીને ખમણીશું. અહીંયા તમે જોઈ શકો છો, મેં બધી દૂધી ખમણી લીધી છે. હવે આપણે તેને બેટરમાં એડ કરી દેવાની છે. તો દૂધીમાંથી પાણી છૂટશે એટલે આપણે બેટરને વધારે પડી નથી રાખવાનું, ફટાફટ જ આપણે તેમાંથી ઢોકળા તૈયાર કરી દઈશું. તો દૂધીને આપણે બેટર સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે બેટરમાં મસાલા કરી લઈશું. તો મેં અહીંયા 1થી 2 ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી છે. સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું અને 1 ચમચી જેટલી આપણે દળેલી ખાંડ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હજી પણ બેટર થોડું ગાઢું લાગે છે એટલે આપણે તેમાં થોડું પાણી એડ કરી બેટરને થોડું પતલું કરી લેવાનું છે, જેથી આપણા ઢોકળા એકદમ સોફ્ટ થશે. અહીંયા આપણું પરફેક્ટ બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે ઢોકળા માટે એક પ્લેટને તેલ લગાવી અને ગ્રીસ કરી લઈશું. અડધી ચમચી જેટલું આપણે તેલ એડ કરી આપણે થાળીને ગ્રીસ કરી લેવાની છે. તો તમારી પાસે જો ઢોકળિયાની થાળી ના હોય તો તમે કોઈ પણ થાળીમાં પણ ઢોકળા પાડી શકો છો. હવે આપણે બેટરમાંથી 2 ચમચા જેટલું બેટર આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે.
જો તમારે બે પ્લેટ કરવી હોય તો તમે ડાયરેક્ટ જ આમાં ઈનો એડ કરી અને બે પ્લેટ ડાયરેક્ટ કરી શકો છો, પણ હું એક એક પ્લેટ કરીશ એટલે એક પ્લેટ જેટલું બેટર આપણે બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે તેમાં ઈનો એડ કરી અને બેટરને એક્ટિવેટ કરી દઈશું. તો અહીંયા ઈનો એડ કર્યા પછી આપણે થોડું પાણી એડ કરીશું. તમે પાણીની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હવે આપણે બેટરને આ રીતે એક જ ડાયરેક્શનમાં ફેરવી અને ફેટી લઈશું. તો અહીંયા આપણું બેટર પરફેક્ટ થઈ ગયું છે. તો ફટાફટ આપણે ઉતાવળ કરતાં જ બેટરને આપણે થાળીમાં પાથરી દેવાનું છે. તો આ રીતે આપણે પાથરી દીધું છે. હવે આપણે ઉપરથી થોડો મરી પાવડર એડ કરી દઈશું. તો વધારે પડતો આપણે એડ નથી કરવાનો, થોડો. અને સાઈડમાં મેં ગરમ પાણી પણ મૂકી દીધું છે. તો પાણી ઉકળે એટલે આપણે પ્લેટ રાખી દઈશું અને ઢાંકણ ઢાંકી આપણે 10 મિનિટ થવા દઈશું. 10 મિનિટ જેવું થઈ જાય એટલે આપણા ઢોકળા એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે ચાકુની મદદથી ચેક કરી લઈશું તો એકદમ કમ્પ્લીટ આપણા ઢોકળા બની ગયા છે. પ્લેટ નીચે ઉતારી દઈશું અને એકદમ ઠંડી થઈ જાય પછી આપણે તેમાંથી પીસ કટ કરીશું. તો એકદમ હલકા હાથે આપણે તેના પીસ કટ કરવાના છે, કેમ કે દૂધી હોવાથી આપણે પરફેક્ટ પીસ એના કટ નહીં થાય. તો તમારે તમારા મનપસંદ શેપમાં તેને કટ કરી લેવાના. વધારે જાડા પતલા તમારે જેમ કરવા હોય એ રીતે તમે કટ કરી શકો છો. આપણે ઢોકળા માટે એક વઘાર કરીશું. તો વઘાર માટે મેં અહીંયા 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખ્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે 1 ચમચી રાઈ એડ કરીશું અને રાઈને એકદમ સરસ રીતે ફૂટવા દેવાની છે. રાઈ આ રીતે ફૂટેલી હશે તો ઢોકળામાં ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે 1 ચમચી તલ એડ કરીશું અને થોડા મીઠા લીમડાના પાન અને અહીંયા આપણે મરચાં એડ કર્યા છે. તો બધું સરસ રીતે તેલમાં સોતે કરી લઈશું અને આપણે વધારે નથી કરવાનું. મરચાં થોડા ક્રન્ચી રહે ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરીશું અને આ વઘારને આપણે ગરમા ગરમ ઢોકળા પર એડ કરી દઈશું. દૂધીના ઢોકળા એટલા ટેસ્ટી બન્યા છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો તમે પણ બાળકો જ્યારે દૂધી ના ખાતા હોય તો આ રીતના ઢોકળા બનાવી અને બાળકના લંચ બોક્સમાં પણ આપી શકો છો. બાળકને ખબર પણ નહીં પડે કે દૂધીના ઢોકળા છે, એટલા ટેસ્ટી લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. Thanks for watching.